મિત્રો, શું તમે જાણો છો કે એક વર્ષથી નાના બાળકોને holika dahan વખતે પ્રદક્ષિણા શા માટે કરાવવામાં આવે છે? તો આજના વિડીયોમાં આપણે તે માહિતી મેળવવાના છીએ કે નાના બાળકોને શા માટે પ્રદક્ષિણા કરાવવામાં આવે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, સંપૂર્ણ જોજો અને આપને ગમે તો આગળ શેર પણ કરતા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને માહિતી મેળવીએ. મિત્રો, ફાગણ મહિનાની ઋતુમાં ગરમી પણ હોય છે અને ઠંડીનો પણ અહેસાસ થતો હોય છે. એટલે આ મિક્સ વાતાવરણમાં મિત્રો વાયરલ ઇન્ફેક્શન પણ આપણે લાગવાની શક્યતા હોય છે અને બેક્ટેરિયા પણ વાતાવરણમાં ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. એટલા માટે નાના બાળકોને જે એક વર્ષથી નાના હોય તેને પ્રદક્ષિણા કરાવવાથી કોઈ પણ ઇન્ફેક્શન લાગ્યું હોય તો હોળીમાં મિત્રો આ દારિયા અને જે કપૂર જેવી વસ્તુ નાખવામાં આવે છે તેનાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને બેક્ટેરિયા પણ દૂર થાય છે. એટલા માટે મિત્રો holika dahan વખતે નાના બાળકોને પ્રદક્ષિણા કરાવવામાં આવતી હોય છે. તો મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો આપને પસંદ પડ્યો હશે. તો મિત્રો, ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.